નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના સુપરફાસ્ટ સમાચારની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની પણ આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે કમોરતા બાદ લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે અને ઘણા બધા મિત્રોને સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરવાની છે. તો વાત કરીએ તો મિત્રો, ગયા વીકની અંદર છેલ્લા અઠવાડિયામાં સોનાના ભાવમાં રોજબરોજ વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં આજે શું રહ્યા સોનાના ભાવ, જેની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,134માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,340માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,13,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો પછી 24 કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર 1 ગ્રામ સોનું 7,783માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,830માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,78,300માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હવે સોના તેમજ ચાંદી સસ્તું થશે કે મોંઘું, જેની વાત કરીએ તેની પહેલા ઘણા બધા મિત્રોના એક જ સવાલ આવી રહ્યા હતા કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થશે તો કેટલો ઘટાડો થશે? તો મિત્રો, અત્યારે તમે જે બજાર ભાવ જોઈ રહ્યા છો એ જ ભાવની અંદર હવે 2025ની શરૂઆત થવા જઈ રહી છે. તો મિત્રો, 2025ની અંદર પણ આજ ભાવે સોના તેમજ ચાંદી મળી રહેશે. કોઈ પણ લાંબો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ અત્યારે નથી જોવા મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે સોના ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો અને ઘણા બધા મિત્રો લગ્નગાળાની અંદર સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, હાલના સમાચારની વાત કરીએ તો અત્યારે બુલિયન માર્કેટમાં પણ કડાકો બોલાઈ ગયો છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી પણ શરૂ કરી દીધી છે.
ખાસ કરીને રોકાણ કરવાની વાત કરીએ તો મિત્રો, તમે સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો તમારે 24 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, જ્યારે તમે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની પસંદગી કરી શકો છો. તો મિત્રો, તમારા શહેરની અંદર આજે શું રહ્યા 22 કેરેટ અને 24 કેરેટ સોનાની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા શહેરોની અંદર અલગ અલગ સોનાના ભાવ જોવા મળતા હોય છે, જેનું મુખ્ય કારણ છે જીએસટી. કે મિત્રો, જીએસટીના કારણે બધા જ શહેરોની અંદર સોનાના ભાવની અંદર અલગ અલગ જોવા મળતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હવે સોનાના જ્વેલરીઓ પણ કહી રહ્યા છે કે સોનાની ખરીદીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, કારણ કે હવે આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નગાળાની શરૂઆત થઈ ગઈ છે, જેના કારણે હવે ફરીથી ધીમી ગતિએ સોનું જે છે એ જેની ચમક ગુમાવતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની સંપૂર્ણ માહિતી તમે મેળવવા માંગતા હોય તો આપણી આ channel live Kisan let gold rate દ્વારા તમને મળતી રહેશે. તો જરૂરથી હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર તમે સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ કરી શકો છો, કારણ કે 2025ની અંદર સોનાના ભાવમાં કોઈ પણ લાંબો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલ આવી રહ્યા હતા કે સોના ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ અત્યારે ખૂબ જ મોંઘું છે. તો જી આ મિત્રો, વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો અત્યારે ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે 50,000ની આજુબાજુ તો થવાનો નથી, તો તમે પણ અત્યારે સસ્તું સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય, તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ બોલી ગયો છે કડાકો અને સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. તો હવે લાગી રહ્યું છે કે સસ્તું સોનું જે ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા એ સમય હવે આવી ગયો છે. તો મિત્રો, સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈએ તો કેટલી રાહ જોવી પડશે? તો મિત્રો, હજુ પણ તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો ચાંદીના દાગીનાની ખરીદી કરવા માંગો છો તો અત્યારે સોના તેમજ ચાંદી સસ્તું જ કહી શકાય, કારણ કે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે 1 લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માટે અત્યારે રાહ જોઈ રહ્યા છો તો હજુ પણ સારો સમય જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, રોકાણકારો માટે 2025 કેવું રહેશે જેની વાત કરીએ તો 2024ની અંદર ઘણા બધા મિત્રોને સારું એવું પ્રોફિટ પણ મળી ગયું છે અને 2025ની અંદર પણ રોકાણકારોને ખૂબ જ સારું એવું વળતર મળી રહે છે જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના રોકાણ કરી અને પ્રોફિટ કેવી રીતે બનાવવું જોઈએ જેની માહિતી મેળવીશું. Next studio new update.